શબાના શેખ દ્વારા જુહાપુરાના અલ મુકામની દુકાનને લઈ બિલ્ડર પર આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેમાં દુકાનનું દસ્તાવેજ ન કરી આપવા અને અપશબ્દો બોલવાના આક્ષેપો કરાયા હતા. જેમાં અલ મુકામના બિલ્ડર સમીર મેમણ દ્વારા તે આક્ષેપોનો પ્રેસ કોન્ફરન્સ કરીને ખુલાસો આપવામાં આવ્યો હતો. હવે જોવાનું એ રહ્યું કે આક્ષેપો પ્રતિ આક્ષેપો સામે જીત કોની થશે, આક્ષેપોની કે પછી પુરાવાની? Gunj Gujaratni samachar, Asif Khan Pathan.
મારું નામ મેમણ મોહમ્મદ સમીર છે. અઝા ઇન્ફ્રાસ્પેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનો ડાયરેક્ટર છું. એ તદ્દન ખોટી વાત છે. એ બેન 2012માં અમને કોઈ ચેક આપ્યા હશે ને 2013માં એ બેન આરટીજીએસથી પેમેન્ટ રિફંડ લઈ ગઈ છે, બરાબર છે. આ મારી બેંકનું એકાઉન્ટ છે, આરટીજીએસની ડિટેલ છે. એ બેન જે બી કોઈના પણ ચડામણા પર કે કંઈ બી કરી રહી છે, પણ મારી પાસે એનું, મારી કંપનીમાં એનું કોઈ પેમેન્ટ નથી. ને 2016માં એ જ કંપનીમાં દસ્તાવેજ કરાવી જાય છે ને હાલ કહે છે કે આ દુકાનમાં પેમેન્ટ આપ્યું છે, પણ દુકાનની પેમેન્ટની સામે પેમેન્ટ લઈ ચૂકી છે એ રહી.
વર્ષ 2012માં સબાના મેમણ નામની જે મહિલા છે, સબાના મેને જે આક્ષેપ કર્યા છે કે મેં 7 કે 8 લાખ રૂપિયા આપ્યા છે, તેના સામે અમને સમીરભાઈ દ્વારા દુકાન આપવામાં આવી હતી, પરંતુ હાલ દુકાનનો કબજો તમારા પાસે છે, તો એ વિવાદનો કઈ રીતે આપ જવાબ આપશો?
એમાં એવું છે કે એણે જે તે ટાઈમે મારી આયાત કંપની કરીને છે, આયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચર, બરાબર છે, એમાં પેમેન્ટ આપ્યું હશે.
કેટલા પૈસા?
એમાં એણે 8 લાખ રૂપિયા આપ્યા છે. એની સામે 2013માં આરટીજીએસથી 10 સપ્ટેમ્બર 2013ના દિવસે આરટીજીએસથી એ પેમેન્ટ રિફંડ લઈ જ ગઈ છે.
એટલે તમે પરત કર્યા છે પૈસા પાછા?
બરોબર છે. મેં હા, આરટીજીએસથી એની જ એકાઉન્ટમાં મેં પરત આપ્યા છે. ને આજે એ કહી રહી છે, આજે સમજો કે 2012ની 2012 વર્ષ પછી એને એકદમથી યાદ આવે છે કે મારો છોકરો બહુ મોટો થઈ ગયો છે ને એકદમથી મને કહેવા આવે છે કે મને બી હજી તો જાણ નથી કરતી, ડાયરેક્ટ પોલીસ સ્ટેશનથી ને તમારા માધ્યમથી ખબર પડી છે મને તો.
અચ્છા. આગળની કાર્યવાહી કઈ રીતની આપને હશે? તમારા પર ફરિયાદ થઈ છે, તપાસ કરી છે તમે?
ના, મને હજી સુધી ના કોઈ જગ્યાથી ફોન આવ્યો છે, ના કોઈ જાતનું મને ઇન્ફોર્મેશન મળી છે. આ તો આજે વિડીયો વાયરલ થયો, બરોબર છે, તો એના માધ્યમથી મને ખબર પડી કે આવું કંઈ છે.
તમે કેવી રીતના જવાબ આપો છો?
મેં જવાબ આપવા માટે મેં બધા ડોક્યુમેન્ટ્સ રેડી રાખ્યા છે કે મેં 2013માં એમને પેમેન્ટની સામે પેમેન્ટ રિફંડ આપ્યું છે. બીજું પેમેન્ટ 4 લાખ રૂપિયા એ બી રિફંડ મળી ગયું છે. એને જે પેમેન્ટ આપ્યું છે એની સામે પેમેન્ટ રિફંડ આપી દીધું છે. ને એનો જે સાહેબ છે, જે નૌશાદ જકીઉદ્દીન નંગુની, એ જ 2016માં આ બેનને દસ્તાવેજ કરી આપે છે ને.
એની દસ્તાવેજની આ કોપી છે ને એ જ સાહેબ આજે, એ જ માણસ આજે એનો સાહેબ બને છે. ને જે ચેકથી જે આરટીજીએસથી પેમેન્ટ રિફંડ થયું છે એ બી નૌશાદ રંગૂની ને મારી કોઈ બી એક ડાયરેક્ટરની સહીથી જ રિફંડ થયું છે. આરટીજીએસથી એમના એકાઉન્ટમાં પૈસા આપ્યા છે.
આ મુદ્દે તમે સાયબર ક્રાઇમની મદદ લેશો?
હા, હું સાયબર ક્રાઇમની બી મદદ લઈશ, પોલીસ સ્ટેશનની બી લઈશ ને હું માનહાનિનો દાવો બી કરવા માટે મેં મારી તૈયારીઓ ચાલુ કરી દીધી છે આ સબાના પર ને નૌશાદ રંગૂની ઉપર.
તેમનો એવો પણ આક્ષેપ છે કે તે જ્યારે દુકાન ઉપર આવતા તો તેમને બીભત્સ ભાષામાં વાત કરીને તેમને હકાલી કાઢવામાં આવતા.
મારા કોમ્પ્લેક્સમાં ટોટલ સીસીટીવી કેમેરા લાગેલા છે. હું એ લેડીઝને આજથી નહીં પણ એને હું માનું છું ત્યાં સુધી 2, 4, 5 વર્ષથી મેં એને જોઈ નથી ને કોઈ જાતનો બીભત્સ તો શું, હું કોઈ જાતની એની સાથે વાત બી નથી કરી. એ કહે છે હું કોલ કરું છું. અગર જો એના કોલના એની જે મોબાઈલની ડિટેલમાંથી મારો નંબર બી નીકળે અથવા મારી કંપનીનો બી નંબર નીકળે તો મને બતાડે.
અને તેમનું એમ પણ કહેવું છે કે આ દુકાન તેમણે 7 લાખમાં લીધી, તો શરૂઆતનો તમારો રેટ જે કોમ્પ્લેક્સ બન્યો હતો કેટલા વર્ષ પહેલાની વાત છે ને હવે કેમ જાગ્યા, તેને લઈને કોઈ ખુલાસો?
એ 2012માં કહે છે, પણ હવે મારું આ જે કોમ્પ્લેક્સ છે એ જે અલ મુકામ એ અઝા ઇન્ફ્રાસ્પેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના નામથી છે ને પેમેન્ટ આપે છે આયતમાં. હવે આયતમાં પેમેન્ટ બી આપે છે ને કહે છે કે મેં આયતમાં પેમેન્ટ આપ્યું છે, એમાં કોઈ જગા દુકાનનું નામ, ફ્લેટનું નામ કાંઈ બી નથી લખ્યું. અગર જો એ જમાનામાં ચલો પેમેન્ટ રિફંડ લઈ ગઈ છે, આપણે કહીએ છીએ નથી લઈ ગઈ, તે ક્યાંક તો લખેલું હોય ને દુકાન. આજે કહે છે 10 નંબર, તો મારી તો દરેક ફ્લોર પર 10 નંબરની દુકાન છે, તો કયા ફ્લોર પર એ બી એને ખબર નથી. આજે બી તમે એને પૂછો કે તમારે અલ મુકામમાં મારી 10 નંબરની દુકાન છે તો કયા ફ્લોર પર, ના એ બોલી શકશે, ના એને ખબર છે કે કયા ફ્લોર પર છે એ જ એને ખબર નથી.
તો આયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચર શું છે?
આયત ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ મારી ભાગીદારી પેઢી છે. એ ટીપી 85માં તૈબા રેસિડેન્સી કરીને મેં સ્કીમ બનાવી, એ એની કંપની છે, બરાબર. આ અઝા ઇન્ફ્રાસ્પેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ છે. આમાં અગર જો એને કંઈ આપ્યું હોય, પેમેન્ટ આપ્યું હોય તો એ બતાડે. અગર જો પેમેન્ટ એ કહે છે કે દુકાન મેં લીધી છે, તો અમે કોઈને પઝેશન આપતા હોઈએ તો પઝેશન લેટર આપીએ છીએ ને કોઈ પણ માણસ પેમેન્ટ આપે તો પઝેશન લેટર, એલોટમેન્ટ લેટર કે કોઈ ચીજ તો માંગે ને. જ્યારે એણે 2016માં અમને પેમેન્ટ આપ્યું આયાતમાં, તો દસ્તાવેજ કરાઈ ગઈ છે, બરોબર. જ્યારે 2016માં દસ્તાવેજ કરાવે છે તો 2012માં કોઈ ચીજ આપી હોય, એલોટમેન્ટ લેટર તો માંગે, પઝેશન લેટર તો માંગે. 2016માં અલ મુકામ રેડી થઈને પડ્યું હતું ને 2016ના પહેલાંથી અમે લોકોના દસ્તાવેજ કરીએ છીએ, લોનવાળાના દસ્તાવેજ કર્યા, બરોબર છે. પછી અમે બેંકોને આપવા માટે મોર્ગેજ કરીને આપ્યા, બહુ બધું કામ કર્યું છે.
તેમનું એમ પણ કહેવું છે કે તૈબા રેસિડેન્સીમાં પણ તેમણે ઇન્વેસ્ટ કરેલું છે, તે વાતમાં કેટલી સચ્ચાઈ છે?
ઇન્વેસ્ટ, હા, એમણે ઇન્વેસ્ટ નથી કર્યું. એમણે બે ફ્લેટ લીધા છે બંને બહેનોના નામે ને એને દસ્તાવેજ 2016માં કર્યું છે. અગર જો 2016માં આપણે દસ્તાવેજ કર્યું હોય મેં, બરોબર છે, તૈબામાં એણે દસ્તાવેજ કરાવ્યો આયાત ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાસે, ને આજે જે સાહેબ બનીને એની સાથે ફરી રહ્યો છે એણે જ દસ્તાવેજ કરી આપ્યું છે. આ રહ્યું, એનો ફોટો બી છે. ને જે આરટીજીએસથી પેમેન્ટ ગયું છે એ બી જે સાહેબ બન્યો છે એણે જ સહી કરી છે, ને કોઈ પણ બીજા એક ડાયરેક્ટરની સહી હશે, ભાગીદારવાળા ભાગીદારની સહી હશે. એ બે ભાગીદારના વચ્ચે સહી થાય પછી જ આરટીજીએસ થાય છે. ને કામ બી નૌશાદે જ કર્યું છે, પેમેન્ટ રિફંડ લઈ ગઈ, બરોબર છે. બંને બહેનોના નામથી 2016માં દસ્તાવેજ બનાવે છે. તો 2016માં અલમુકામના બી બાના ખર્ચા કરવાના ચાલુ હતા. એના એલોટમેન્ટ લેટર તો જ્યારે કોઈ પણ માણસ પૈસા આપે તો અમે એલોટમેન્ટ લેટર તો એ જ દિવસે આપી દેતા હતા. અગર જેણે ફૂલ પેમેન્ટ આપ્યું તો એલોટમેન્ટ લેટર કેમ ના માંગ્યું? કેમ એણે પોઝિશન લેટર ના માંગ્યું? તમે કોઈ પણ દુકાનવાળા પાસે જાઓ તો એને પોઝિશન આપ્યું હશે તો અમે એને પોઝિશન આપતાની સાથે પોઝિશન લેટર બી આપીએ છીએ ને પેમેન્ટ કેટલું બાકી છે એ લખીને આપીએ છીએ. આયાતમાં એ પેમેન્ટ આપે છે ને મેં અલમુકામમાં દુકાન લીધી, અઝામાં દુકાન લીધી, કેવી રીતે પોસિબલ છે? ને પાછું આયાતમાં પેમેન્ટ આપીને આયાતમાંથી પાછું આરટીજીએસથી પેમેન્ટ લઈ ગઈ છે. મારી પાસે ડિટેલ છે એની.
હવે શું માંગ છે તમારી ને આગળની કાર્યવાહી શું રહેશે?
મારી પોલીસ પ્રશાસનથી માંગ છે કે મારી ફરિયાદ લે, હું એમના ઉપર માનહાનિનો દાવો કરીશ ને જે બી મારે કરવું હશે હું કરીશ.
એમની સાથે જે પણ સંડોવાયેલા છે તમામ પર પગલાં
એમની સાથે જે સંડોવાયેલા છે એમનો બી લઈશ, એમનું બી નામ, એમનું બી એફઆઈઆરમાં એફઆઈઆર કરવા, એમની બી ઉપર જે પણ કાર્યવાહી લીગલ થતી હશે કરવા માટે મેં મારા એડવોકેટને કહી દીધું છે ને એની પ્રોસેસ મેં ચાલુ બી કરી દીધી છે.